કર્ણનું પાત્ર કર્ણભારમાં. મહાકવિ ભાસના કર્ણભારમાં મુખ્ય પાત્ર સૂર્યપુત્ર કર્ણ છે. પારિભાષિક રીતે જોઈએ તો કર્ણ ધીરોદત્ત નાયક છે. મેં તમને વાયદો કર્યો છે, હું નાયકના પ્રકારો કરાવીશ. મહાભારતનું એ એક પ્રમુખ કહી શકાય એવું પાત્ર છે. છતાં ભાસે એના વ્યક્તિત્વને અભિનવ રીતે પ્રસ્તુત કર્યું છે. એ આપણે કર્ણભાર નાટકની વાત કરતી વખતે પણ જોયું અને હજુ જોઈએ. એકાંકીના આરંભે ભટ્ટ એનું વર્ણન કરતા કહે છે કે કર્ણ યુદ્ધોત્સવ પ્રમુખ અને દૃષ્ટ પરાક્રમ છે. દુષ્ટ નહીં હો, દ્રષ્ટ, જોઈ શકાય એવું. તે અત્યુગ્ર કાંતિથી સુશોભિત, યુદ્ધભૂમિમાં અગ્રગણ્ય અને સૂર્ય સમાન તેજસ્વી છે. પરંતુ આજે તેના હૃદયમાં અભૂતપૂર્વ સંતાપ વ્યાપેલો છે. અર્જુન સાથે યુદ્ધ કરવાનો અમૂલ્ય સમય પ્રાપ્ત થયો છે, જે ઘણા વખતથી ઈચ્છતો હતો. ભીષ્મની જીદના કારણે એને મળતી જ નહોતી તક. એ તક આજે આવી છે, છતાંય એના ચિત્તમાં વિષાદ છવાયેલો છે. આ વિષાદના બે કારણ છે. પહેલું કારણ તો માતા કુંતીને આપેલું વચન, પાંચ પાંડવ રહેશે, એણે એના પરાક્રમને સીમિત કરી દીધું છે. અને બીજું, એને અસ્ત્ર વિદ્યાનો વૃતાંત યાદ છે. પરશુરામ પાસે અસત્ય બોલીને પોતે અસ્ત્ર શસ્ત્ર વિદ્યા શીખેલો હતો. પરિણામે જે શાપ હતો, કાલ વિફલાની અસ્ત્રાણી ભવંતુ તે, તને જ્યારે જરૂર હશે ત્યારે તું કશું યાદ નહીં રાખી શકે. એટલે એને શાપ નડ્યો. શસ્ત્ર અસ્ત્રનું પરીક્ષણ કરતા એને લાગે છે કે પોતે નિર્વીર્ય થઈ ગયો છે. દૈન્યથી આંખો બંધ કરનાર તેના પરવશ ઘોડા અને હાથી એને યુદ્ધમાંથી પાછા જવાનું સૂચવે છે. શંખ અને દુદુંભી નિશબ્દ બન્યા છે, છતાં મહાવીર કર્ણ વિષાદ પ્રાપ્ત કરતો નથી. એ શલ્યને આગળ જવા કહે છે. આવા સમયે ગૌ, બ્રાહ્મણ, પતિવ્રતા સ્ત્રીઓ અને પરાક્રમી યોદ્ધાઓને યાદ કરીને એ શક્તિ મેળવી યુદ્ધભૂમિમાં ઉત્સાહથી આગળ વધે છે. ત્યાં જ એના જીવનનો સર્વોત્તમ પ્રસંગ બને છે. બ્રાહ્મણના વેશમાં આવેલા દેવરાજ ઇન્દ્ર એની પાસેથી ભિક્ષા માંગે છે. સ્વભાવથી કર્ણ દાનવીર હતો.
ઇન્દ્રની કપટ યોજના સમજવા છતાં એ ઘોડા, હાથી, પૃથ્વી, સુવર્ણ અને છેવટે પોતાનું મસ્તક આપવા તૈયાર થાય છે, પણ ઇન્દ્રને એમાંનું કશું ખપતું નથી. ઇન્દ્રને તો એના કવચ અને કુંડળ જ જોઈએ છે. પરિણામે કર્ણ દાનમાં આપેલ અન્ય વસ્તુઓનો, કર્ણની દાનમાં આપેલી બધી જ વસ્તુઓનો ઇન્દ્ર અસ્વીકાર કરે છે. ત્યારે કર્ણ કહે છે, દેયમ તથાપી કવચમ સહકુંડલાભ્યામ, બે આપું. ઇન્દ્ર સહર્ષ બોલી ઉઠે છે, દદાતુ દદાતુ. કર્ણને શલ્ય રોકે છે, ન દાતવ્યમ ન દાતવ્યમ. ત્યારે કર્ણ દાનનો મહિમા દર્શાવતા કહે છે, હુતમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. શલ્યરાજે કહ્યું, તમે ઇન્દ્ર વડે છેતરાયા છો. પણ કર્ણ કહે છે, ખરેખર તો ઇન્દ્ર મારા વડે છેતરાયા છે. કર્ણનું માનવું સાચું છે. એ એટલો મહાન હતો કે દાનવ સંઘોનું મર્દન કરનાર, યજ્ઞમાં આહુતિથી તૃપ્ત થનાર અને પરાક્રમી પાક શાસન ઇન્દ્ર પોતે એની પાસે યાચક બનીને આવ્યા છે. આનાથી બીજી મહાનતા કઈ હોઈ શકે? ઇન્દ્રને પશ્ચાતાપ થવાથી એક પાંડવનો વધ કરવા સમર્થ એવી વિમલા નામની શક્તિ એ દેવદૂત દ્વારા મોકલે છે. કર્ણ જાણે છે કારણ કે શું કામ આપ્યું છે, એટલે એને નથી લેવું, પણ ન લે તો બ્રાહ્મણનું અપમાન થાય, એટલે બ્રાહ્મણ વચન ન ઓળંગાય એટલા માટે એ વિમલા શક્તિનો સ્વીકાર કરે છે. આમ કર્ણના જીવનનો ચરમ ઉત્કર્ષ બતાવનાર ભવ્ય પ્રસંગને મહાકવિ ભાસે આ એકાંકીમાં નિરૂપ્યો છે. કર્ણને મહાવીર, શ્રેષ્ઠ દાનવીર અને સિદ્ધાંતો માટે મરી ફીટનાર વ્યક્તિ તરીકે એમણે રજૂ કર્યો છે. મહાભારતકારે કર્ણને પૂર્ણ ન્યાય નથી આપ્યો, પણ ભાસ કર્ણ પ્રત્યે અપૂર્વ કહી શકાય એવી સહાનુભૂતિ ધરાવે છે. કર્ણ જન્મ્યો ત્યારથી એનું મૃત્યુ થયું ત્યાં સુધી વિશ્વએ, દુનિયાએ એને અન્યાય જ કર્યો છે એની સાથે. એ ખરેખર પરાક્રમી હતો, પણ કોઈએ એના ગુણોનો સ્વીકાર નહોતો કર્યો. કૃષ્ણ ચૈતન્ય કહે છે, it is impossible not to love Karna who knows that. એટલે કૃષ્ણ ચૈતન્યના શબ્દમાં અહીં જે કર્ણ છે એને તમે ચાહ્યા વગર રહી જ નહીં શકો. કર્ણ ભારમના કર્ણને પ્રેમ કર્યા વગર તમે નહીં રહી શકો, જે જાણતો હતો કે ઇન્દ્ર હકીકતે એને છેતરવા આવ્યા છે અને ઇન્દ્ર એ અર્જુનના પિતા છે. આ બંને વસ્તુ જાણતો હોવા છતાં એ લઈ જા, આપ્યું એવું કહી શક્યો છે. એટલે આ કર્ણ, એને ભાસનો કર્ણ, કર્ણભારમનો કર્ણ, એને તમે ચાહ્યા વગર રહી શકશો નહીં એવું કોણ કહે છે? કૃષ્ણ ચૈતન્ય.